શું થાય છે ગંગામાં અસ્થિ વિસર્જન કર્યા બાદ ક્યાં જાય છે આ વિસર્જિત અસ્થિઓ? જાણીને તમે પણ થઈ જશો આશ્ચર્યચકિત. મૃત્યુના લક્ષણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે મનુષ્ય મૃત્યુને પ્રાપ્ત થવાનો હોય છે તેનાથી બોલાતું નથી. અંત સમયમાં વ્યક્તિનો અવાજ નાશ પામે છે, સાથોસાથ બીજી ઇન્દ્રિયો પણ કાર્યરત રહેતી નથી અને શરીર જડમાં પરિવર્તિત થવા લાગે છે. ત્યારબાદ શ્વસનતંત્ર કામ કરતું બંધ થતા માનવ મૃત્યુને ભેટે છે. આ ધરતી ઉપર સનાતન સત્ય છે મૃત્યુ. જેને પણ આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કર્યો છે તેને આ સંસાર છોડીને જવું પડે છે. જો ગરુડ પુરાણ મુજબ વિચારીએ તો તેમાં ઉલ્લેખ છે કે મૃત્યુ પહેલા યમરાજ માનવીને ઘણા સંકેત આપે છે. યમદેવના બે દૂતો આ મનુષ્યની આત્માને લેવા આવે છે અને પાપી વ્યક્તિને આ દૂતોથી બીક લાગે છે, જ્યારે સારા કર્મો કરેલ વ્યક્તિને માત્ર એક દિવ્ય પ્રકાશ દેખાય છે. ત્યારબાદ જુદા જુદા રીત રિવાજો મુજબ આ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. શરીરનો સંપૂર્ણ ભાગ બળીને રાખ થઈ માટીમાં ભળી જાય છે, જ્યારે અસ્થિ આમાંથી તારવામાં આવે છે અને માન્યતા મુજબ આ અસ્થિઓને ગંગા નદીમાં વિસર્જિત કરવામાં આવે છે. તો આજે વાત કરવી છે કે અસ્થિઓ આખરે જાય છે ક્યાં? તો ચાલો જાણીએ આ વિશે. આ જગ્યાએ પહોંચે છે અસ્થિઓ. મોટે ભાગે આ પ્રશ્નનો જવાબ કોઈ આગળ હોતો નથી અને આ પ્રશ્નના જવાબમાં તો વિજ્ઞાન પણ ટૂંકું પડ્યું છે. જો અત્યારના સમયની વાત કરવામાં આવે તો આજે ગંગા નદીમાં રોજની હજારો અસ્થિઓનું વિસર્જન થતું હશે અને તેને ધાર્મિક માન્યતા મુજબ એવું માન્ય છે કે તેનાથી વ્યક્તિની આત્માને શાંતિ મળે છે. તો હવે આપણા પ્રશ્નનો જવાબ કે આધ્યાત્મિક માન્યતા મુજબ જ્યારે અસ્થિઓનું વિસર્જન કરવામાં આવે તો અસ્થિઓ સીધી પ્રભુ શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં એટલે વૈકુંઠ ધામમાં જાય છે. તેમજ વિજ્ઞાન મુજબ જો વિચારીએ તો પાણીમાં પારો કે જેને મર્ક્યુરી પણ કહેવામાં આવે છે તે શરીરમાં રહેલા કેલ્શિયમ અને ફોસ્ફરસને પાણીમાં ઓગાળી દે છે. આ કારણે આ પાણી જીવજંતુઓ માટે વધુ પૌષ્ટિક બની.